ભારત માતા કી જય, વંદે માતરમ. કચ્છમાં ગોકુળિયો ગામ રતનાલ અને હું ભગુ શામજી આહિર. રતનાલની અંદર આહિર સમાજના લોકો અને હિન્દુ સમાજના લોકો 50થી 60 લોકો છે કે જે ભારત માતાની સેવા કરવા તૈયાર છે. તો ભુજના કલેક્ટર સાહેબને વિનંતી કે અમને બોર્ડર ઉપર જવા દે તો અમે દેશની સેવા કરશું. અમને ટ્રેનિંગ પામેલા નથી કે અમે તોપું ચલાવી શકીએ, પણ દેશની સેવા તો 100% અમે કરશું. મેડિકલનું કરશું, અમે રસોઈ પણ બનાવશું અને અમને ડ્રાઇવિંગ આવડે છે તો ડ્રાઇવિંગ પણ કરશું. અમે અમારી ગાડીઓ લઈને જાશું. એટલે કલેક્ટરશ્રીને માંગ છે કે અમને બોર્ડર ઉપર જવા દે એટલે અમે દેશની સેવા કરશું. પહેલગામ હુમલો જે થયો એટલે પાકિસ્તાનના લોકો અને પાકિસ્તાનના જેહાદી લોકો, આતંકવાદીએ હુમલો કર્યો અને બહુ ખરાબ કૃત્ય કર્યો છે. એટલે મોદી સાહેબ, અમારી માંગ છે કે સીધી લડાઈ કરો. તો લોકો એમ કહે છે કે લડાઈ કરવાથી 10 વર્ષ દેશ પાછળ થાય. તો 1947માં દેશ આઝાદ થયો છે, તે સુધી લોકોનો વિચાર તો બદલ્યો નથી. અભી નહીં તો કભી નહીં. મોદી સાહેબ, સીધી લડાઈ કરો. તમારી સત્તામાં જો લડાઈ ન થાય તો કાંઈ રાહુલ ગાંધીની સત્તામાં લડાઈ નહીં થાય. અભી નહીં તો કભી નહીં, સીધી લડાઈ કરો અને આતંકવાદીનું ખાત્મો કરો. આ અમારી માંગ છે. તન સમર્પિત, ધન સમર્પિત, દિલ ચાહતા હૈ ભારત માતા मैं कुछ और भी दूं. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.